નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. મેલડી માંગની કૃપાથી આજે શુક્રવારના દિવસે આ ચાર રાશિના જાતકોના જીવનમાં આવશે મહત્વના બદલાવ. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે લાભદાયી રહેશે. તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી રહેશે અને તમને આવકના નવા સ્ત્રોત મળશે. તમારી આવકના સ્ત્રોત વધવાથી તમે ખુશ રહેશો. તમે પરિવારના સભ્યોની જરૂરિયાતો પણ સરળતાથી પૂરી કરી શકશો. તમે તમારી પારિવારિક સમસ્યાઓ વિશે તમારા માતા પિતા સાથે વાત કરી શકો છો. આજે તમારા ઘરે કોઈ મહેમાનનું આગમન થઈ શકે છે, જે તમારા આર્થિક ખર્ચમાં વધારો કરશે. વૃષભ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે સુખ સુવિધાઓમાં વધારો લાવશે. વિવાહિત જીવન સુખમય રહેશે. તમે કેટલાક નવા લોકો સાથે મુલાકાત કરશો. તમને તમારા પરિવારના કોઈ સભ્ય સમક્ષ તમારી લાગણી વ્યક્ત કરવાનો મોકો મળશે. કાર્યસ્થળ પર તમારા પર કામનું દબાણ વધુ રહેશે, પરંતુ તમે તમારા કામથી ડરશો નહીં. તમારા માટે એક ધ્યેયને વળગી રહેવું વધુ સારું રહેશે. યાત્રા દરમિયાન તમને કેટલીક મહત્વપૂર્ણ માહિતી મળશે. મિથુન રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેવાનો છે. તમારે જોખમ લેવાનું ટાળવું જોઈએ, નહીં તો તમને મોટું નુકસાન થઈ શકે છે. જો તમે કોઈ મિત્રની સલાહને અનુસરીને બિઝનેસ પ્લાનમાં પૈસા રોકશો તો તે તમારા માટે નકામું રહેશે. સરકારી નોકરી શોધી રહેલા લોકોને વધુ સારી તક મળી શકે છે. તમે તમારા પરિવારના સભ્યો સાથે થોડો આનંદદાયક સમય પસાર કરશો. નાના બાળકો તમારી પાસેથી કંઈક માંગી શકે છે. કર્ક રાશિની વાત કરીએ તો ભાગીદારીમાં કોઈ કામ કરવા માટે આજનો દિવસ તમારા માટે સારો રહેશે. તમારું બાળક તમારી અપેક્ષાઓ પર ખરું ઉતરશે. નાણાકીય બાબતોમાં તમારે સાવધાન રહેવું પડશે. આજે તમારો કોઈ વિરોધી તમને પરેશાન કરી શકે છે. આજે તમારા માતા પિતાથી કંઈ પણ છુપાવશો નહીં, નહીં તો તેઓને તે ખરાબ લાગશે.
જો તમને કાર્યસ્થળ પર કોઈ જવાબદારી આપવામાં આવે છે, તો તેને ચોક્કસપણે પૂર્ણ કરો. આજે તમને તમારી મહેનતનું સંપૂર્ણ પરિણામ મળશે. સિંહ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે રચનાત્મક કાર્યમાં વ્યસ્ત રહીને નામ કમાવવાનો છે. આજે તમને તમારા કરિયરમાં પણ સારો ફાયદો થતો જણાય છે. પરિવારના સદસ્યના લગ્નમાં કોઈ પણ અવરોધ દૂર થશે. લવ લાઈફ જીવતા લોકો પોતાના પાર્ટનર સાથે ક્યાંક ફરવા જઈ શકે છે, જેના કારણે તેમના સંબંધોમાં ચાલી રહેલા મતભેદો પણ દૂર થઈ જશે. સરકારી ક્ષેત્રમાં તમને પૂરો લાભ મળશે અને તમે તમારા પદ અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિથી ખુશ રહેશો. કન્યા રાશિની વાત કરીએ તો સામાજિક ક્ષેત્રમાં કામ કરતા લોકો માટે આજનો દિવસ સારો રહેશે. જો તમે કોઈની પાસેથી જૂની લોન લીધી છે, તો તમે તેને સરળતાથી ચૂકવી શકશો. કાર્યસ્થળ પર કોઈ જવાબદાર કામ મળવાથી તમે પરેશાન રહેશો. સરકારી નોકરી મેળવવાનો પ્રયાસ કરનારા લોકોને સફળતા મળવાની સંભાવના છે. માતાનો કોઈ જૂનો રોગ ફરી ઊભો થઈ શકે છે. તમારું બાળક તમારી અપેક્ષાઓ પર ખરું ઉતરશે. તુલા રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે કોઈ પણ પ્રતિકૂળ પરિસ્થિતિમાં ધીરજ રાખવાનો છે. પૈસા સંબંધિત કોઈ પણ બાબતમાં તમારે ખૂબ કાળજી રાખવી પડશે. તમારી ભૂતકાળની કોઈ પણ ભૂલ તમને કાર્યસ્થળ પર તમારા ઉપરી અધિકારીઓની સામે મોંઘી પડી શકે છે, જે તમારા પ્રમોશનને અસર કરશે. તમે તમારી કેટલીક વ્યવસાયિક યોજનાઓમાં સારા પૈસાનું રોકાણ કરશો, જે તમારા માટે સારું રહેશે. વિદ્યાર્થીઓએ ભટકવાને બદલે અભ્યાસમાં ધ્યાન આપવું પડશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે આનંદથી ભરેલો રહેશે. ઘરેલું જીવનમાં તમારી ખુશીઓ વધશે અને તમારી વચ્ચેનો પ્રેમ ગાઢ બનશે. અપરિણીત લોકોના જીવનમાં નવો મહેમાન આવી શકે છે. તમે કોઈ કામની યોજના બનાવશો, પરંતુ તેના પૂર્ણ થવામાં અવરોધો આવશે. વિદેશમાં રહેતા પરિવારના સભ્યના ફોન કોલ દ્વારા તમને કેટલીક માહિતી મળી શકે છે. પ્રોપર્ટી વગેરે ખરીદવું તમારા માટે સારું રહેશે. ધન રાશિની વાત કરીએ તો નોકરી શોધનારાઓ માટે આજનો દિવસ સારો રહેવાનો છે. કેટલાક મોસમી રોગો તમને અસર કરી શકે છે. નોકરીની તૈયારી કરી રહેલા લોકોને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે.
પ્રોપર્ટીના સોદા કરનારા લોકોએ સાવધાન રહેવું પડશે. તમે તમારી માતાના સ્વાસ્થ્યને લઈને ચિંતિત રહી શકો છો. તમારે કોઈની સાથે વિવાદમાં ન પડવું જોઈએ. સામાજિક ક્ષેત્રોમાં કામ કરતા લોકોની છબી સુધરશે, જેનાથી તેમનું જાહેર સમર્થન વધશે. મકર રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે અચાનક ધન પ્રાપ્તિનો દિવસ રહેશે. તમે કોઈ વાતને લઈને તણાવમાં રહેશો. તમારે તમારા કામને આવતીકાલ સુધી સ્થગિત કરવાનું ટાળવું જોઈએ, નહીં તો તમારે તેમાં મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. તમે તમારા પાર્ટનર માટે સરપ્રાઇઝ ગિફ્ટ લાવી શકો છો. પરિવારમાં સારી પાર્ટીનું આયોજન કરવાથી વાતાવરણ ખુશનુમા રહેશે. જો વડીલ સભ્યો તમને કોઈ સલાહ આપે તો તમારે તેનો અમલ કરવો જોઈએ. તેનાથી તમને તમારી પારિવારિક જવાબદારીઓ પર સંપૂર્ણ ધ્યાન આપવામાં મદદ મળશે. કુંભ રાશિની વાત કરીએ તો ભાગ્યની દૃષ્ટિએ આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. સામાજિક ક્ષેત્રમાં કામ કરતા લોકોને સારો લાભ મળશે. તમારે કોઈ અજાણી વ્યક્તિ સાથે વ્યવહાર કરવાનું ટાળવું પડશે. વ્યવસાયમાં તમારી પ્રતિષ્ઠા ચારે બાજુ ફેલાઈ જશે અને તમારા સાથીદારો પણ તમારા કામમાં તમને સંપૂર્ણ મદદ કરશે. જો તમે કોઈની પાસેથી પૈસા ઉધાર લો છો, તો તમને તે સમયસર સરળતાથી મળી જશે. તમારા માતા પિતાના આશીર્વાદથી તમારું કોઈ પણ અટકેલું કામ પૂર્ણ થઈ શકે છે. મીન રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે મધ્યમ ફળદાયી રહેશે. તમને તમારા બાળકો તરફથી સારા સમાચાર સાંભળવા મળી શકે છે. તમારા પ્રભાવ અને પ્રતિષ્ઠામાં વધારો થશે. નવા કાર્યની શરૂઆત કરવામાં તમને પરિવારના સભ્યોનો સંપૂર્ણ સહયોગ મળશે. વેપારમાં પણ ઈચ્છિત નફો મળવાની સંભાવના છે. તમારે કોઈ કામ ઉતાવળમાં ન કરવું જોઈએ, નહીં તો તમારાથી ભૂલ થઈ શકે છે. તમારી મહેનતથી તમને કાર્યસ્થળ પર સારી સ્થિતિ મળશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.